ઘોઘારોડ પોલીસે સગીરાને ભગાડી જનાર યુવકને ઝડપી લીધો. ઘોઘારોડ પોલીસ મથકે સગીરાના વાલીએ સગીરાને ભગાડી ગયા હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે ફરિયાદના આધારે પોલીસ તપાસ ચલાવી રહી હતી. જે ફરિયાદમાં પોલીસે આરોપી તરીકે મયુરભાઈ ઉર્ફે બાબરી ગોવિંદભાઈ મગનભાઈ ઠાકોરને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગેરહાજરી થઈ ગયા ને? આપણે તમારે ગેરહાજરી થઈ ગયા ને, આપણે ચોરીનો ગુનો દાખલ કરાવી દઈએ હો. ચિંતા ન કરો.
Zero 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 ત્રણ.
કેટલીમાં દાખલ? કેટલીમાં? કાલમાં?
બે તારીખ.
બે તારીખ, વીસ તારીખ.